સોનોમીટરના તારના મુક્ત છેડે એક બ્લોક લટકાવેલ છે. આ પરિસ્થિતિમાં તારના દોલનો માટે મૂળભૂત F1 hertz છે આવૃત્તિ જે છે. આ બ્લોકને પાણીમાં ડુબાડતા તે જ તાર માટે મૂળભૂત આવૃત્તિ જે છે F2 hertz થાય છે. પછી તે બ્લોકને એક પ્રવાહીમાં ડુબાડતા આ તાર માટે મૂળભૂત આવૃત્તિ F3 hertz મળે છે. તો બ્લોકના દ્રવ્યની અને પ્રવાહીની વિશિષ્ટ ઘનતાઓ શોધો. જ્યારે બ્લોક હવામાં હશે, પાણીમાં હશે અને પ્રવાહીમાં રાખવામાં આવે ત્યારે એના પર ઉત્પ્લાવક બળ જે છે ને એ જુદું જુદું લાગે છે. હવે પહેલા તો જો બ્લોક છે એ હવામાં હોય તો એના પર જે વજન બળ લાગે એને હું W1 કહું. હવે એ જ બ્લોક જે છે એ પાણીમાં હોય, પાણીમાં હું વજન ગણું એનું, તો એ વજન જે છે એને હું W2 કહું. અને એ જ બ્લોક પ્રવાહીમાં હશે તો પ્રવાહીમાં એનું જે વજન છે એને હું W3 કહું છું. તો જે આવૃત્તિ જે છે આની, એ આવૃત્તિનું સૂત્ર છે F બરાબર 1ના છેદમાં 2L વર્ગમૂળમાં એનું તણાવ બળના છેદમાં એની રેખીય દળ ઘનતા મ્યુ. આથી આવૃત્તિ F ચલે છે વર્ગમૂળમાં તણાવ બળ T. તો બંને બાજુ વર્ગ લઉં તો T ચલે છે F square પણ હું કરી શકું. પરિણામે તણાવ બળ T બરાબર કે F square, જ્યાં કે જે છે સમપ્રમાણતાનો અચળાંક છે. હવે અહીંયા જે તણાવ બળ ઉત્પન્ન થાય છે એ એના વજન બળ જેટલું હશે. તો તણાવ બળ T બરાબર વજન બળ W, તો W બરાબર કે F square. હવે દરેકે દરેક માટે હવામાં વજન બળ W1, આવૃત્તિ F1 square, પાણીમાં W2, તો એની આવૃત્તિ F2 square અને પ્રવાહીમાં વજન W3, તો કે F3 square આપણને મળશે. હવે આર્કિમિડીઝનો સિદ્ધાંત વાપરીએ તો આર્કિમિડીઝના સિદ્ધાંત અનુસાર હવામાં એની જે વિશિષ્ટ ઘનતા શોધવી હોય જો મારે, તો બ્લોકના દ્રવ્યની વિશિષ્ટ ઘનતા બરાબર બ્લોક જે છે એનું હવામાં વજન એના છેદમાં પાણીમાં તેના બ્લોકના વજનમાં થતો ઘટાડો, એટલે કે હવામાં વજન ઓછા એનું પાણીમાં વજન, એટલે એનો ઘટાડો થશે. હવામાં વજન છે W1, હવામાં વજન W1 ઓછા પાણીમાં વજન W2. હવે W1 અને W1 જે છે એ F1 square છેદમાં F1 square minus F2 square લખી શકાય. હવે એ જ રીતે અહીંયા કે F1 આવશે, પણ કે જે છે એને સામાન્ય નીકાળીશું તો કે કેન્સલ થઈ જશે. જેમ કે અહીંયા કે હોય, અહીંયા કે હોય, બંનેમાં કે છે, બંનેનો કે બહાર નીકાળો, કે કેન્સલ થઈ જશે, એટલે F1 square ના છેદમાં F1 square minus F2 square મળશે. હવે આપણે જોઈએ પ્રવાહીની વિશિષ્ટ ઘનતા.
તો પ્રવાહીની જે વિશિષ્ટ ઘનતા છે એ પ્રવાહીમાં વજનમાં થતો ઘટાડો છેદમાં પાણીમાં વજનમાં થતો ઘટાડો. તો પ્રવાહીમાં વજનમાં થતો ઘટાડો છેદમાં પાણીમાં વજનમાં થતો ઘટાડો, એટલે કે હવામાં વજન ઓછા પ્રવાહી કીધું છે તો પ્રવાહીમાં વજન છેદમાં પાણી હશે તો પહેલા હવામાં વજન ઓછા પાણીમાં વજન આપણને મળશે. આથી હવામાં એનું વજન જે છે એ KF1, અહીં ઘડી હવામાં વજન આપણે પહેલા W1 લઈએ તો W1 ઓછા પ્રવાહીમાં વજન W3 ના છેદમાં હવામાં વજન W1 ઓછા પાણીમાં વજન W2 થશે. આથી KF1 square minus KF3 square ના છેદમાં KF1 square minus KF2 square થશે. પરિણામે બંનેમાંથી કે સામાન્ય તો F1 square minus F3 square ના છેદમાં અહીંયાથી બી કે સામાન્ય F1 square minus F2 square, K K cancel થશે અને F1 square minus F3 square ના છેદમાં F1 square minus F2 square આપણને મળે છે. ક્લોઝડ પાઇપનો દ્વિતીય ઓવરટોન અને ઓપન પાઇપનો તૃતીય ઓવરટોન સમાન હોય તો બંને પાઇપની લંબાઈનો ગુણોત્તર શોધો. જો ક્લોઝ પાઇપનો દ્વિતીય ઓવરટોન લઈએ તો આપણે F બરાબર NV એની આવૃત્તિ ના છેદમાં 4L, જ્યાં N બરાબર ક્લોઝડ પાઇપ માટે લેવામાં આવે તો N જે છે 1, 3, 5, 7 આ રીતે લઈએ છીએ. હવે દ્વિતીય ઓવરટોન એને કીધું છે તો દ્વિતીય ઓવરટોન ત્રણે આપણને પ્રથમ ઓવરટોન મળે અને પાંચે આપણને દ્વિતીય ઓવરટોન મળે, તો એની કિંમત 5 વી ના છેદમાં 4L, ધારો કે એની લંબાઈ L1 હોય તો 4L1 થશે, એટલે કે F બરાબર આપણને આ મળે છે ક્લોઝ પાઇપ માટે. હવે આપણે વાત કરીએ ઓપન પાઇપ માટે. તો ઓપન પાઇપ માટે નું સૂત્ર છે આવૃત્તિ F બરાબર NV ના છેદમાં 2L, જ્યાં N બરાબર 1, 2, 3, 4, 5 એ રીતે. હવે એને ઓપન પાઇપનો તૃતીય ઓવરટોન કીધો છે, તો તૃતીય ઓવરટોન એટલે પ્રથમ ઓવરટોન, દ્વિતીય ઓવરટોન, તૃતીય ઓવરટોન. તૃતીય ઓવરટોન 4 માટે મળે. આથી F બરાબર 4V ના છેદમાં 2L2, જો એની લંબાઈ L2 હશે તો. આ બંને સમીકરણ છે એને આપણે સરખાઈ દઈએ તો 4V ના છેદમાં 2L2 બરાબર 5V ના છેદમાં 4L1.
તો અહીંયા વી વી કેન્સલ થશે, તો L1 ના છેદમાં L2, પાઈ ના છેદમાં 4 છે, આ બે અહીંયા ગુણાય એના છેદમાં 4 આવશે એટલે 8. તો L1 ના છેદમાં L2 આપણને 5 ના છેદમાં અહીંયા ઘડી 2 આવશે એટલે 4 દુ 8 થશે, એટલે અહીંયા 2 અને 4 દુ 8 એટલે 5 ના છેદમાં 8. આમ L1 જેમ L2 બરાબર 5 જેમ 8 આપણને મળે છે. આમ બંને પાઇપનો ગુણોત્તર 5 જેમ 8 છે. અનુનાદ નળીના પ્રયોગમાં જ્યારે હવાના સ્તંભની એટલે કે નળીની લંબાઈ 9.75 સેન્ટીમીટર હોય ત્યારે 800 હર્ટ્ઝ આવૃત્તિવાળા સ્વરકાંઠા સાથે પ્રથમ અનુનાદ થાય છે. હવે હવાના સ્તંભની એટલે કે નળીની લંબાઈ વધારીને 31.25 સેન્ટીમીટર કરવામાં આવે ત્યારે પાછો તે સ્વરકાંઠા સાથે અનુનાદ સર્જાય છે. આ અવલોકનો પરથી હવામાં ધ્વનિની ઝડપ શોધો. અનુનાદ નળીના પ્રયોગમાં ઓપન પાઇપનો એક છેડો પાણીમાં ડુબાડેલો રાખી અને એને ક્લોઝડ પાઇપ બનાવવામાં આવે છે, એટલે કે એક છેડો જે છે એ પાણીની અંદર હશે, પછી એ ક્લોઝ પાઇપ બની જશે એક છેડા તરફથી. જો નળીમાં હવાના સ્તંભને તેની પ્રાકૃતિક આવૃત્તિ જેટલી જ આવૃત્તિ ધરાવતા સ્વર કાંટાથી દોલિત કરવામાં આવે, એટલે કે પ્રાકૃતિક આવૃત્તિ જેટલી જ જો આવૃત્તિથી તેને દોલિત કરવામાં આવે તો હવાનો જે સ્તંભ છે એના કંપ વિસ્તાર મોટો થશે અને આથી એ શું કરશે? દોલનો કરશે અને એ જે દોલનો જે છે એને કારણે આપણને પ્રબળ અવાજ સંભળાય છે, જે ઘટનાને અનુનાદ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આપણને આવૃત્તિ જે છે એ 800 હર્ટ્ઝ આપેલી છે, એની લંબાઈ જે છે L1 એ 9.75 સેન્ટીમીટર આપણને આપેલી છે અને L2 જે છે એ આપણને એક લંબાઈ વધારીને 31.25 સેન્ટીમીટર કરવાની છે. હવે પ્રાકૃતિક આવૃત્તિ માટે આપણે અહીંયા એને ક્લોઝડ પાઇપ લીધી છે, એટલે F બરાબર 2n minus 1 V by 4L થશે. આથી અનુનાદ વખતે હું અહીંયા n બરાબર 1 લખીશ તો F જે છે એ અહીંયા 2 ઓછા 1 એટલે 1 V ના છેદમાં 4L1 મને મળે છે. આથી L1 લંબાઈ એ V ના છેદમાં 4F જેટલી થશે. બીજા અનુનાદ માટે એટલે કે n બરાબર 2 હશે તો F જે છે એ 2 દુ 4 ઓછા 1 ગુણ્યા V ના છેદમાં 4L, અહીંયા હું L2 કહું એટલે કે 3V ના છેદમાં 4L2 બરાબર F થયું. તો L2 ને સૂત્રનો કર્તા બનાવું તો L2 બરાબર 3V ના છેદમાં 4F આપણને મળે છે. હવે એની લંબાઈમાં થતો વધારો જે છે L2 minus L1, 3V ના છેદમાં 4F minus L1 V ના છેદમાં 4F, એટલે કે 2V ના છેદમાં 4F એટલે કે V by 2F આપણને મળે છે. હવે ધ્વનિની ઝડપ જે છે V બરાબર ને કાપેલું અંતર અથવા તો એની લંબાઈ છેદમાં એ માટેનો સમયગાળો, એટલે કે L2 ઓછા L1 છે એના છેદમાં સમયગાળો T થશે. પણ અહીંયા ઘડી આપણને આપેલું છે કે V ના છેદમાં 2F લેવાનું છે, તો અહીંયા હું ડાયરેક્ટ V ને સૂત્રનો કર્તા બનાવું તો V બરાબર 2F ગુણ્યા L2 ઓછા L1 મળી જશે. આથી 2 ગુણ્યા F એટલે 800, L2 ઓછા L1, L2 જે છે 31.25 ઓછા L1 9.75, સાદું રૂપ આપતા 34,400 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ જેટલો વેગ મળે છે. આથી મળતો વેગ જે છે એ 344 મીટર પ્રતિ સેકન્ડ જેટલો મળે છે. સ્વરકાંટો એ અને સ્વરકાંટો બી ને એક સાથે કંપિત કરતા 8 સેકન્ડમાં 20 સ્પંદ ઉત્પન્ન થાય છે. કોઈ એક સ્વરકાંટા પર મીણ લગાડતા તેઓ 8 સેકન્ડમાં 32 સ્પંદ ઉત્પન્ન કરે છે. જે સ્વરકાંટા પર મીણ લગાવ્યું નથી તેની આવૃત્તિ 512 હર્ટ્ઝ હોય તો બીજા સ્વરકાંટાની આવૃત્તિ શોધો. એ સ્વરકાંટાની આવૃત્તિ જે છે એ 512 હર્ટ્ઝ આપણને આપેલી છે. બી જે સ્વરકાંટો છે એની આવૃત્તિ આપણે શોધવાની છે. મીણ લગાવ્યા પહેલા એકમ સમયમાં ઉત્પન્ન થતા સ્પંદોની સંખ્યા જે છે એ થશે 20ના છેદમાં 8, કારણ કે 8 સેકન્ડની અંદર 20 સ્પંદ ઉત્પન્ન થાય છે. તો 8 સેકન્ડમાં 20 સ્પંદ ઉત્પન્ન થાય તો 1 સેકન્ડમાં કેટલા? તો 20ના છેદમાં 8 જેટલા, એટલે કે 20ના છેદમાં 8 એટલે કે 2.5 હર્ટ્ઝ થશે એની આવૃત્તિ. એ જ રીતે મીણ લગાવ્યા પહેલા સ્વરકાંટા બી ની આવૃત્તિ, તો મીણ લગાવ્યા પહેલા બી ની આવૃત્તિ જે છે એ મને મળશે 512 વત્તા 2.5 એટલે કે 514.5 હર્ટ્ઝ જેટલી મને મળશે. અથવા F1 વત્તા F2, આપણે જાણીએ છીએ F1 વત્તા F2 હોય અથવા F1 ઓછા F2 હશે. તો અહીંયા હું 512 ઓછા 2.5 કરું તો અહીંયા 509.5 હર્ટ્ઝ મને મળશે. એક વખત F1 વત્તા F2 કર્યું, એક વખત F1 ઓછા F2 કર્યું. હવે મીણ લગાવ્યા બાદ, તો મીણ લગાવ્યા બાદ સ્વર કાંટા બી માટે એકમ સમયમાં ઉત્પન્ન થતા સ્પંદોની સંખ્યા એ મળશે, અહીંયા આપેલી છે 32 સ્પંદ, 8 સેકન્ડની અંદર 32 સ્પંદ ઉત્પન્ન થાય છે, તો 32 ના છેદમાં 8 એટલે કે 4 હર્ટ્ઝ. આથી મીણ લગાવ્યા બાદ બી ની આવૃત્તિ એ મને મળશે 512 હતા વત્તા 4 કરું તો 516 હર્ટ્ઝ મળશે. અથવા હવે F1 minus F2 બી કરવું પડે ને, એટલે કે 512 ઓછા 4 કરું તો 508 હર્ટ્ઝ મળશે. મીણ લગાવ્યા બાદ સ્વરકાંટા બી ની આવૃત્તિ જે છે એ ઘટે છે, આવૃત્તિ જે છે એ ઘટે છે, અહીંયા એને આપ્યું હશે, બરાબર. તો અહીંયા આપણે શેમાં ઘટી ગઈ? તો કે પહેલા 509.5 પછી 508 થઈ ગઈ અહીંયા ઘટી. જ્યારે પહેલા કિસ્સામાં 514.5 હતી અને પછી 516 થઈ ગઈ, તો બીજા કિસ્સામાં ઘટી ગઈ એટલે 508 થઈ ગઈ. આથી એની જે મૂળભૂત આવૃત્તિ હતી એ પહેલા કેટલી હતી? 509.5, તો એ 509.5 હર્ટ્ઝ રહે છે. એક પોલીસ કારની સાયરનમાંથી ઉદ્ભવતા ધ્વનિની આવૃત્તિ 300 હર્ટ્ઝ છે. ધ્વનિની હવામાં ઝડપ 340 મીટર પ્રતિ સેકન્ડ છે. તો એ પોલીસ કાર સ્થિર હોય ત્યારે સાયરનમાંથી ઉદ્ભવતા તરંગની તરંગ લંબાઈ શોધો અને બીજો પોલીસ કાર 108 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરતી હોય તો કારની આગળના વિસ્તારમાં અને કારની પાછળના વિસ્તારમાં ધ્વનિ તરંગોની તરંગ લંબાઈ શોધો. પહેલા તો પોલીસ કાર સ્થિર છે એ વખતે, તો પોલીસની કાર જે છે એ સ્થિર છે, એ ધ્વનિ ઉદ્ગમ છે, તો એફએસ જેની આવૃત્તિ જે છે એ 300 ને હર્ટ્ઝ આપેલી છે. વી વેગ જે છે, ધ્વનિની હવામાં ઝડપ એ 340 મીટર પ્રતિ સેકન્ડ છે. તો સાયરનમાંથી ઉદ્ભવતા તરંગની તરંગ લંબાઈ લેમડા બરાબર વી ના છેદમાં એફએસ, વેગના છેદમાં આવૃત્તિ. તો 340 ના છેદમાં 300 એટલે કે 1.13 મીટર આપણને તરંગ લંબાઈ મળે છે. હવે એને બીમાં એવું કીધું છે કે જો પોલીસની કાર 108 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરી રહી છે, એટલે કે ધ્વનિ ઉદ્ગમ વીએસ જે છે 108 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરે છે. આથી 108 કિલોમીટર એટલે 1000 ના છેદમાં 3600, તો સાદું રૂપ આપતા મળતી કિંમત 30 મીટર પ્રતિ સેકન્ડ જેટલી મળે છે. આથી એફએલ બરાબર વી વત્તા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ બરાબર એફએસ. પોલીસની કાર 108 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરે છે, એટલે કે 30 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરે છે, પણ એ વખતે જે શ્રોતા છે એ સ્થિર છે, એટલે કે વીએલ બરાબર 0 અને વીએસ જે છે એ માઇનસ વીએસ. પોલીસની કાર આ રીતે ગતિ કરી રહી છે. પરિણામે હવે એને એવું કીધું કે આગળના વિસ્તારની અંદર અહીંયા લખેલું છે અને કારની આગળના વિસ્તારમાં અને કારની પાછળના વિસ્તારમાં ધ્વનિની તરંગ લંબાઈઓ શોધો. હવે હું કહું કે જો શ્રોતા જે છે એ કારની આગળ હોય અને કારની પાછળ ઊભો હોય તો પહેલા જે શ્રોતા જે છે એ કારની આ રીતે આગળ ઊભો હશે, બરાબર? તો આ દિશામાં ગતિ કરે છે શ્રોતા, તો વીએલ બરાબર 0 અને આ જે કાર છે એની માટે વીએસ બરાબર માઇનસ વીએસ થશે. આથી એફ ફ્રન્ટ એટલે કે આગળ ઉભો હશે ત્યારે એની આવૃત્તિ બરાબર વી વત્તા વીએલ તો 0, વી ઓછા વીએસ એફએસ જેટલી થશે. પરિણામે એફ ફ્રન્ટ એટલે કે એનો વેગના છેદમાં એની તરંગ લંબાઈ જ્યારે શ્રોતા આગળ હશે ત્યારે, એટલે કે લેમડા ફ્રન્ટ વી ના છેદમાં વી ઓછા વીએસ ગુણ્યા એફએસ. અહીંયા આપણને લેમડાને સૂત્રનો કર્તા બનાવીએ કે જ્યારે શ્રોતા આગળ હશે ત્યારે ફ્રન્ટ માટે, તો વી અહીંયા વી વી કેન્સલ થશે અને વી ઓછા વીએસ ના છેદમાં આપણને એફએસ મળશે. વી છે 340 ઓછા વીએસ છે 300 ના છેદમાં એફએસ છે એ પણ અહીંયા 300 છે. વીએસ આપણે 30 શોધ્યા હતા એટલે કે 30 અને એફએસ જે છે 300 હર્ટ્ઝ આપ્યું છે, આથી 1.033 મીટર આપણને મળે છે જ્યારે શ્રોતા આગળ હશે ત્યારે. હવે ધારો કે શ્રોતા જે છે અહીંયા ઘડી પાછળ ઊભો છે અને કાર છે એ આ દિશામાં ગતિ કરી રહી છે, તો વીએલ તો શૂન્ય જ રહેશે, પણ જે વીએસ છે એમાંથી ઉદ્ગમમાંથી જે ધ્વનિ તરંગ શ્રોતા તરફ જશે એ આપણને ધન દિશામાં મળે છે. આથી વીએસ છે વત્તા વીએસ થઈ જશે. પરિણામે આની અંદર ડાયરેક્ટ લેમડા બિહાઇન્ડની અંદર આપણે કિંમત મૂકી દઈએ તો વી અહીંયા ઓછા વીએસ હતું એના બદલે અહીંયા ડાયરેક્ટ વત્તા વીએસ થઈ જશે. તો વત્તા વીએસ ના છેદમાં એફએસ એટલે કે ઉદ્ગમની આવૃત્તિ, એ આપણને વી એટલે 340 વત્તા વીએસ જે છે 30 ના છેદમાં એફએસ 300, એટલે કે 1.233 મીટર જેટલી તરંગ લંબાઈ આપણને મળે છે. દરિયામાં સ્થિર રહેલી સબમરીનમાં ગોઠવેલ સોનાર તંત્રમાંથી ઉદ્ભવતા ધ્વનિ તરંગોની આવૃત્તિ 40 હર્ટ્ઝ આપેલી છે, એટલે કે સોનારમાંથી ઉદ્ભવતા ધ્વનિ તરંગો 40 કિલો હર્ટ્ઝ છે એની આવૃત્તિ. દુશ્મનની સબમરીન એ સોનાર તંત્ર તરફ 360 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરી રહી છે. સોનાર દુશ્મનની સબમરીન દ્વારા પરાવર્તિત થતા ધ્વનિની આવૃત્તિ કેટલી હશે અને પાણીમાં ધ્વનિ તરંગોની ઝડપ એટલે કે વી જે છે એ 1450 મીટર પ્રતિ સેકન્ડ છે. ધારો કે સોનાર જે છે એ અહીંયા છે અને સબમરીન જે છે એ આ રીતે છે. તો પહેલું, સોનારમાંથી દુશ્મનની સબમરીનની ગતિમાન સબમરીન તરફ જતા આવૃત્તિ બદલાશે. આ કિસ્સામાં સોનાર જે છે એ ઉદ્ગમ એસ તરીકે વર્તે છે અને સબમરીન જે છે એ એલ તરીકે વર્તે છે. અહીંયા સોનાર જે છે એ સ્થિર છે, જ્યારે સબમરીન છે સોનાર તરફ ગતિ કરી રહી છે. એટલે સબમરીન સોનાર તરફ ગતિ કરે છે તો વીએલ બરાબર 360 કિલોમીટર પ્રતિ કલાક એને આપેલો છે. તો વીએલ બરાબર 360 ગુણ્યા 1000 ના છેદમાં કલાક એટલે 3600. તો સાદુરૂપ આપતા 100 મીટર પ્રતિ સેકન્ડ આપણને મળ્યું. આથી FL1 બરાબર વી વત્તા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ ગુણ્યા એફએસ, એટલે કે ઉદ્ગમની આવૃત્તિ. વી કેટલો? 1450. વીએલ કેટલો છે? 100 ના છેદમાં વી એટલે ફરી પાછું 1450 અને વીએસ જે છે એ 0 ગુણ્યા 40 કિલો હર્ટ્ઝ આપી છે, તો 40 ગુણ્યા 10ની 3 ઘાત. આમ FL1 જે છે એ 42.758 કિલો હર્ટ્ઝ આપણને મળે છે. હવે આપણે બીજો કિસ્સો જોઈએ કે દુશ્મનની જે સબમરીન જે છે એ અને અહીંયા છે સોનાર.
તો સબમરીન એ 42.758 કિલો હર્ટ્ઝની આવૃત્તિને પરાવર્તિત કરે છે, એટલે કે સબમરીન જે છે એ આટલી આવૃત્તિ જે એના તરફ આવી એને ફરી પાછું એ પરાવર્તિત કરીને મોકલે છે. આ કિસ્સાની અંદર સબમરીન જે છે એ એસ તરીકે વર્તે છે, જ્યારે શ્રોતા જે છે એ સોનાર એલ તરીકે વર્તે છે. એટલે વીએસ જે છે એ -100 મીટર પ્રતિ સેકન્ડ થશે. પહેલા સોનારમાંથી તરંગો આ રીતે આવતા હતા, એટલા માટે અહીંયા આપણે ધન લીધું હતું. અહીંયા સબમરીનમાંથી તરંગો ફેંકાય છે, આથી આપણને અહીંયા ઋણ લઈશું. આથી પરાવર્તિત તરંગની આવૃત્તિ FL2 કહું હવે હું એને, તો FL2 બરાબર વી વત્તા VL ના છેદમાં વી વત્તા VS ગુણ્યા FS. અહીંયા સબમરીન છે એ સોનાર તરફ ગતિ કરી રહી છે, પણ જે વેગ છે VS એ તો શૂન્ય છે અને આ રીતે એના તરંગો આવે છે. એ તરંગને આને પરાવર્તિત કર્યું એટલે સબમરીન હવે શ્રોતા બની જશે અને સોનાર જે છે એ એલ બની જશે. વી જે છે એ આપણને 1450 આપ્યા છે, VL છે એ શૂન્ય છે, વી એટલે 1450 અને VS જે છે એ ઋણ 100 થશે, કારણ કે અહીંયા ઘડી આ દિશામાં એનો વેગ પરાવર્તન પામી રહ્યો છે. ગુણ્યા FS છે એ આપણે અહીંયા ગાડી લીધી હતી આવી હતી 42.758 ગુણ્યા 10ની 3 ઘાત, કારણ કે 42.758 કિલો હર્ટ્ઝ છે. માટે આથી સાદું રૂપ આપતા મળતી જે કિંમત છે એ 45.92 કિલો હર્ટ્ઝ જેટલી આપણને મળે છે. અને આમ સબમરીનથી પરાવર્તિત થઈ સોનાર તરફ જતા ધ્વનિની આવૃત્તિ જે છે એ 45.92 કિલો હર્ટ્ઝ છે.